સરસ મજાનું જે અંધારું છે, અંજવાળું નથી થયું, ઠંડીનું વાતાવરણ છે. તો ઠંડીના વાતાવરણમાં સરસ મજાની ખીહર આવી છે. તો ખીરને એક બે દિન વાર છે, તો કાંઈક પતંગ ઉડાડવાનું સગવડતા કરવી પડશે. રીલ્યું પાવું જોઈએ તો પતંગ સારી લેવા જાવી જોઈશે. તો આજ રવિવાર છે, તો એમાં એકાદું ગામતરું આવ્યું છે, ગામતરું કરીશું અને કાંઈક પતંગની વ્યવસ્થા કરીશું. સરસ મજાની ખીરને માન આપી, બધા તહેવારને માન આપી, તો ખીરને કેમ નહીં? હે, ગમે એ ઉંમરમાં પતંગ તો ઉડાડવી જરૂર છે ને. તો હાલો જઈશું પતંગ.
એ જય માતા ખરીદવા.
જી જય શ્રી કૃષ્ણ. આવો જા જાથી યુટ્યુબ ચેનલ મારા નિહાળતા વાલા બહેનો, મિત્રો, ભાઈઓ, દીકરીઓ, દીકરા, સરસ મજાના. તો હું આ તો રજા છે તો રજા હાંસલ કરી, સર કરી અને હું ક્યાં જાઉં છું કહું? સૂરજના કિરણ પડે, આંખ્યું નહીં ઉગડતી. હું કહું ક્યાં જાઉં છું? કહું ને, પાંચસો રૂપિયા લઈ લીધા સારી, હું લેવા કહું? પણ પતંગો લઈ લઉં સરસ મજાનું, પતંગોને ફિરકી અને એકાદું સરસ મજાનું ઓલું શું કહેવાય, ઓલું પાયાવું સરસ મજાનું એક રેલ્યું રેલ્યું પાયાવું, પતંગો લઈ લો પસાક સરસ મજાની નવી ડિઝાઇનની લાઠી શહેરમાં જઈને ખરીદી કરું છું. તો આપણે લાઠી શહેરમાં ફરી મળશું. તો પતંગો ખરીદી વખતે હું આપને બતાવીશ કે હું આવી પતંગો લઉં છું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરીને અત્યારે વિરામ લઉં છું. ફરી મળશું બીજા વિડીયામાં. દોરા પાવાનું રીલ્યું. તો હું કહેતી હતી ને કે લાઠી શહેરમાં જાઉં છું પતંગની ખરીદી કરવા, તો સરસ મજાની ઠેક ઠેકાણે પતંગો રીલિયા નત નવા રમકડા. આ દુકાને સારું છે, લ્યો રીલ્યું પવરાવાનું.
વાહ, વિડીયો કોણ ઉતારતા?
રજા એટલે મજા મોજ. તો સરસ મજાના રીલિયા પવરાવું છું. એક બે રીલિયા પાઈ દો, પચાસ રૂપિયાની હારા મારી પતંગ આપો.
હા.
એટલે પસા પતંગ આપવાની છે હારા મારી. બે રીલિયા પાઈ દો, એક બે ફિરકી આપો. અને પતંગ ઉડાડવાની ઈચ્છા ખરેખરી છે. તો આજ રજા હતી, મેં કીધું રવિવારની રજા છે તો સરસ મજાના રીલિયા પતંગો લઈ આવું અને પછી પતંગ ઉડાડવા લાગી જાવ હારા ધાબા માથે. તો સરસ મજાના રીલિયા. હારું કયું છે પ્રભુ?
ઓ સારું છે બાજીગર.
હા, તો બાજીગર પાઈ દો અને સરસ મજાના બનાવી દો. મને આગળનું જ બોલતા નથી આવડતું, હવે કઈ નવી સિસ્ટમમાં રીલિયું હું કહેવાનું હોય નથી ખબર.
હા.
હજારની નોટ, આ હજારની દિનમાં ફરીને ક્યાં દુનિયામાં આવવાનું છે? ઠપકારી જ લઉં, પણ એ પેલા થોડુંક બકાલું લઈ અને થોડીક બકાલાની વ્યવસ્થા કરી દઉં અને પછી રેલિયાની વ્યવસ્થા કરું છું.
હા.
તો તમે મને બે રીલિયા પાઈ દેજો. અને લાઠી શેર હો, કાંઈ ઘટે નહીં મોજમાં. હા, તરોસા બસ શેરડી હોય તો લઈ લેવી છે. તો દાજ કરી નાખ્યું છે ખરીદી કરી કરી જો જેમાં.
રંગબેરંગી પતંગની સાથે સરસ મજાનું મસ્ત મજાદાર લીલોતરી શાકભાજી એ બે ત્રણ દીનું જથ્થો કરી લો ને પછી ધાબામાં ચડી જાવ પતંગો લઈને. વાહ મોજ વાહ હંસાબેન સોલંકી. તો સરસ મજાના વટાણા આપી દો એક કિલો, એક કિલો રીંગણા આપી દો, સરસ મજાના પાંચસો ગ્રામ આમળા આપી દો ને આમ ધાબામાં બેઠા બેઠા ખાવા બે દિન વાર છે, પણ આજ રજા છે ખરીદી કરી લો. તો લાઠી શહેરમાં આવ્યા છે, કાંઈ ઘટે નહીં. લીલા શાકભાજી લાઠી શહેરમાં બકાલાની માર્કેટમાં સરસ મજાના, પણ એ સાથે સાથે આપણે ફ્રૂટની માર્કેટ. તો થોડુંક ફ્રૂટ ભેગા બે ખરીદી લો ને બકાલું ખરીદ્યો પાર નહીં એટલું. અને હવે થોડુંક ફ્રૂટ ખરીદી લઉં, પણ એ પહેલાં થોડોક બ્લોક ઉતારી લો. આ શું કહેવાય? સ્ટ્રોબેરી. લો બોલો, હવે ગઢીજી ભાઈ વળતી નથી, નામ આવડે નહીં હું ભલામણા. ને સરસ મજાનું બકાલું ખરીદી લઉં અને પતંગના રેલિયા પાવન કીધું પાય. એટલે મારું રેલિયું કેટલા વાળું પાયું ભાઈ?
તમારું રિવ્યુ પાયું સાડી ત્રણસો વાળું.
સાડા ત્રણસો વાળું. વાહ મોજા, તો ધાબે ચડીને ઉડાડશું પતંગમાં કાંઈ ઘટે નહીં. અને હારા મારી પતંગો કેટલા વાળી બાંધી?
હા હો, બાંધી છે પચાસ સાઠ વાળી પંચાણું.
પચાસ સાઠ વાળી બાંધી.
હા હા,
તો રેલિયા પતંગ આ લાઠી સુધી આવી જાય એવું રેલિયું કાંક પાજો.
અરે પચાસ સાઠ કાપ્યો એક પતંગે.
અને આ દુનિયામાં ફરીને આવે એ બીજા વેતારી ઉડાડી લઈ જિંદગી હાથ છે મુઠ્ઠીમાં જિંદગી છે ભગવાન.
હા.
તો ઉડાડી લઈ જય માતાજી જય શ્રી કૃષ્ણ કરીને કાંક આગળ હાલી છે, કાંઈક ખરીદી કરવી તો હે ને. તો સરસ મજાની પતંગો ને લાઠીના અલગ અલગ એરિયામાં અલગ અલગ જાતની પતંગો સરસ મજાની. તો પતંગનો જથ્થો સારી પેટનો જોઈ ગયો ને ભાઈના ઘેરેથી નીકળ્યા તો પતંગ જોયું તો મને એમ થયું કે છોકરાઓને મોરા અલગ અલગ પ્રકારના. અને હું જમાનાના પતંગ એ અમે નાના હતા તો હાથે પતંગો કરી કરીને મોજ કરતા હતા. ગોદડા હાંધવાના દોરા અમારાથી ખીહર આલ્યા હંગરી દેતા હતા. અને હવે તો ઓલા એમાં મળે સરસ મજાના પતંગો. અને મેં તો આ ધરાવ કરી લીધો સવારમાં દરવાજે બે ચાર રીલિયા પાઈ દીધા, પંદરસો જેટલું ખરીદી કરી લીધી છે ને બાંધેલી પડી પતંગો લીધ્યું, પસા પતંગો બાંધવી. અને હાલતા હાલતા જોયું તો સરસ મજાના મોરા જોઈ ગઈ. હું ખેરની મોજ છે હે, વાહ મોજ વાહ. તો લ્યો અત્યારે બસ આટલું, ફરી મળશું બીજા વિડીયામાં. જય માતાજી જય શ્રી કૃષ્ણ કરીને. અત્યારે ખીહર આવી એની કાંઈ વાત જ નહીં, પણ ખીસડો દીકરીઓ છે દેવા આવી, પણ મારે ભાઈઓ છે ભોજાઈ મને નણંદ હાડલો નવો નીકળ્યો, નવો આ જોતો હાડી તે મને ઓઢાડવા લઈ આવી દીધો.
લે ને બાપા લે.
નણંદ હાડી નવી નીકળી છે.
માં એકાય નહીં તો
તો ફાવી ગયા ભાઈ, ખીસડો તો દેવા આવ્યા હતા, થામો મળ્યો.
મામીનું ઉતાર,
મારી માએ દીધો મારું નામ.
તો વાહ મોજ વાહ ખીહરની. એ આવી ને આવી ખીહર આવતી રહેજે બાપા, હાડી વરસજે.
મામીનું મોઢું
અને હંસાબેન સોલંકી હાડી સરસ મજાની આવી. તો કેટલો અમારો પરિવાર, દીકરીઓ ને દીકરા, ભત્રીજા, વહુ ને ભોજાયું ને વડીલ માવડી બેઠા છે. અમારી માં છે જો કોની આસપાસ છે. અમારી માવડી જે પોતાનું પગ પર રહીને ગામડે રહેશે, ના તો ચેર અહીંયા આવવાની હતી તે અહીંયા આવ્યા છે. તો સરસ મજાના અમે અમારો પરિવાર છે, એ પોતાનો પરિવાર, આ અમારો પરિવાર કહેવાય.
મામીનું લ્યો બા ઓઢાડે
સરસ
ઓઢાડવું છે.
લા ઓલી લા ઓલી ઓલી નોટ તો આમ રાખવા દે, મારી એટલું લે લે.
મજાની જો હાડી મને ઓઢાડે છે. જો આ મને મારી ભોજાઈ છે, મારીથી મોટા, મને હાડી ઓઢાડે. લ્યો તમને એમાં ધક્કો જ મટી ગયો કે તમને આના આના એના ઓઢાડી દઉં કે હું.
અહીં ઓઢાડું.
સરસ મજાની હાડી લે જો ખીસડામાં હાડી ઓઢાડી દીધી. હમણાં નીકળી નવી નણંદ હાડી, તો મેં કીધું લાવો ઠપકારી લઈ આયના નાયના.
લ્યો, સારી લાગશે તારી બા.
એટલે જ કહું છું ચેહરને કહું છું કે આવીને આવી ચેહર આવતી રહેજે બાપા.
ઓલી પૈસા તો રાખ, ઓલા પૈસા તો રાખ.
આવી હા એ પૈસા પૈસા લાટ આપ્યા, હું ધરાય રે, આજ તો રાજી થઈ ગઈ.
દે.
દેવા ગઈ કા લઈને આવી. એટલે જ કહું છું ચેહરને વધામણા કરું છું કે આવીને આવી દર વરી આવે ને તો કંઈક સરસ મજાનું, પણ મારે
મને ખબર કે તમે આપ્યા
હા
દેવું પડતું હોય ને.
કેટલા આપ્યા?
હો,
તો અત્યારે બસ આટલું, ફરી મળશે બીજા વિડીયાને.
પછી મારના દેવ દાખલો કાઢો તો
લો જય માતાજી, જય શ્રી
ના ના, મને
હોય એટલે દઉં.
કૃષ્ણ કરીને અત્યારે
નથી ખબર એટલે કહું.
ત્યાં ચાર હવા વાળા બેઠા, હું એક દઉં તો લઈ લે મારી છોડી.
વિડીયામાં વિરામ લઉં છું. ફરી મળીશું બીજા વિડીયામાં. એ વરી ગઈ
ઘણા કહેવાય હો.
પછી ના આવે તો મારે દેવાના છે.
ખીહર વરી, નોટું એ વરી, હાડી એ વરી, હું મોજ આવી ખીહરની. અને પતંગો ને રીલિયાનો ઓર્ડર આપ્યો છે, તમને લેવા જાવ છું પાછી.
અમે થોડા કામે જઈએ છીએ, અમારે આવે એટલા દઈએ.
લો જય માતાજી. સ્વર્ગવાસી મારા બાપા અને આ મારા દીકરાના હાહરા છે અને આ છે એ મારા ભાભી છે સ્વર્ગવાસી. એ તમને ભગવાન સુખ શાંતિ આપે, ક્યાંક સારા ખાતામાં જન્મ ધર્યો હોય એવી મારી અપેક્ષા છે. અને આ માતાજીની સાક્ષીમાં સરસ મજાના બેસી ગયા છો તો તમને જ્યાં ભગવાને જન્મ આપ્યો ન આપ્યો તો કાંઈ જાણતી નથી, પણ તમને ઘણું સુખ આપે ભગવાન. તો સરસ મજાની ચહેર આવે છે. તો આયા મારી બા આવ્યા છે, તો હવાનું નકરી માયું જ મળે. છોકરાની વાડીએ ગઈ વેવાણે આવ્યા ખીસડો લઈને, છોડીને ઘરે ગઈ હાહુ આવ્યા. હવે ભાઈને ઘરે આવ્યા ત્યાં મારી મા હામાં છે. મારી ક્યાં ગયા? જો આ મારી બા બેઠા, પણ એ તડકે જો બેઠા. તો આજ તો સરસ મજાનો એવો સારો દી ઉગ્યો ને તે બધાયના મા બાપ મળ્યા અને મારે બધાયની બધે મુલાકાત થઈ. અને અમારા ભાઈના દીકરાનું ઘર છે. તો કાલ તો અમે ગયા હતા દેરના દીકરાને ઘરે, આજ ભાઈના દીકરાને ઘરે. સરસ મજાનું હમણાં તો ભારે સરસ મજાનું ગામતરું મળી જાય છે. તો અત્યારે બસ આટલું, ફરી મળશું બીજા વિડીયામાં. લ્યો જય માતાજી કરીને મારે વિડીયાને થોડી વાર વિરામ લઉં છું. કાંક સા પાણીની જોગવાઈ થતી આવે તો સા પાણી ઠપકારી લઈએ અને પછી હળવે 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 દેવડી તરફ પ્રયાણ કરી.
તને મોજ સવારે ગઈ હતી સરકારીમાં અને અત્યારે આવી ટુકડામાં. હવે આમાં શું ઘટાય એ જિંદગીમાં? સરસ મજાના આવ્યા ને સરસ મજાના ગયા, રજાની મજા કરી આવ્યા. હવે કાલ પાછા સવારે જોડાઈ જાવું સાડા છ વાગે, બરાબર ને? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરીને મારો વિડીયો પૂરો કરું છું. જો હેઠી બેઠી છો, સીટ નથી મળે એવા હાચું ખોટું, પણ હેઠા તેઠા ઘરે લઈ ગયા કે નહીં? તો સવારે બીજા વિડીયો મળશે. જય માતાજી.